બાર તેર મિનિટ,
ચૌદ મિનિટ છત્રીસ.
તેર ચૌદ.
ચૌદ મિનિટ.
ફોર્ટીન ફોર ગોડ, તુર્યાતીત, જી ઓ ડી. હમ બોલો, એકદમ સંપૂર્ણ ક્લિયર છે કે થોડું હું આ છું અને થોડુંક આ કરી લઉં, થોડુંક આ કરું, એવો ભાગભેદ છે? ભાગ રહિત અનંતપૂર્ણ મહાચિદાકાશ છે. અનંત સ્વચ્છ મહાચિદાકાશ, અનંત શાંતિ છે. કેટલું સહજ છે. પોતામાં પોતે ભલે મને ગોતે. હમ કેમ છે? એકનો એક જ છે ને. સૂર્યનારાયણ ભગવાન ક્યાં બદલાય છે? તો એકના એક જ છે. એમાં કે કારતક સુદ એકમથી આસો વદ અમાસ સુધીના કાંઈ ત્રણસો પાસઠ ત્રણસો સાહીઠ નથી. સૂર્યનારાયણ ભગવાન એક જ છે. તો શું છે? પા કે અડધું કે પોણું કે આખું?
એબ્સોલ્યુટ આખું.
શું જવું નથી કેનેડા?
આખું હોલ.
એટલે છોકરાની છોડીનો સંબંધ કરવા
હોલમાં ના આવતું
પૂર્ણમાં ન હોય પણ અમારામાં આવે તો એ પૂર્ણ બોલવાનું સાચું?
કોઈ ભેદભાવ, ભાગ ભાગ ભેદ સેજ કશું નથી.
હે,
કોઈનું રડવું નથી, કોઈનું હસવું નથી, કોઈનું હું મારું નથી, કશું જ નથી.
તમે શું કહો? આજ કા પ્રકાશ.
એબ્સોલ્યુટ આખો. એબ્સોલ્યુટ આખો. નો પા અડધા પોણા બિઝનેસ.
તમે જ્યાં રહેતા હોય ત્યાં પાડોશી હોય કે નહીં? અડધી ડોસી, પોણી ડોસી, આખી ડોસી, પાડોશી. કોઈ ધોળી હોય ને કોઈ કાળી હોય, પણ એકદમ સરળ સીધી સાધી છે. અને ઉજળાવાનું જોવા જાય ને તો પછી લોહી પીવાઈ જાય, એવું નથી?
થાય એવું થાય.
એ મહાકાળી હોય. અરે અમે મહાકાળી નથી કીધું.
મહાકાળી.
હા, જીતુ વિચાર કરે મારી કાળી છે કે ધોળી?